1.5 લાખની રોકડ અને દાગીના સાથે ત્રણ આરોપી પકડાયા, ત્રણ ફરાર. ભાવનગર એલસીબી પોલીસે શહેરમાં પેટ્રોલિંગ દરમિયાન મોટી સફળતા મેળવી છે. પોલીસને મળેલી બાતમીને આધારે આનંદનગર વિસ્તારમાંથી ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી આવ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં રાકેશ ઉર્ફ રાકો મકવાણા, જયેશ ઉર્ફ કોહલી ડાભી અને મેહુલ ઉર્ફ ચાંગુલનો સમાવેશ થાય છે. આરોપીઓની પૂછપરછમાં ખુલ્યું કે તેમણે રાત્રે આનંદનગર વિસ્તારમાં આવેલા એક મકાનમાંથી ચોરી કરી હતી. ચોરીમાં તેમને રૂપિયા 1.5 લાખ રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી આવ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 2.15 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં 1.5 લાખની રોકડ, બે મોબાઈલ ફોન અને સોના ચાંદીના વિવિધ દાગીનાનો સમાવેશ થાય છે. આ કેસમાં હજુ ત્રણ આરોપીઓ ફરાર છે, જેમાં ધીરુભાઈ ઉર્ફ ઘંટી મકવાણા, અશોક મકવાણા અને જિગ્નેશ ઉર્ફ ચીકુ બારૈયાનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે અને વધુ તપાસ માટે તેમને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનને સોંપ્યા છે.